ચામુંડા માત કી જય. ચામુંડા જય જય હો યાદી માતા, પ્રસન્ન થાવો પ્રેમથી ભમતી સાથ. જય ચામુંડા જય હો માતા, દુઃખ હરની આપો સુખ માર. ત્રણે લોકમાં વાસ તુમારો, એક જ હો સાથ હમારે. જય સા ચંડી ચામુંડા મંદન કીધા, અસુરો તના રક્ત જ પીધા. જય હાથે ખડકને ત્રિશૂળ બિરાજે, ઉપર જનની સાજે. હાહાકાર હુકાર જય મા, હાહાકાર હુકાર જય મા. તમારા શરણોમાં પડતા, હું હું કરતા યુદ્ધ કરતી, શત્રુ હણી ગૃહ તુજ કરતી. યુગે યુગે અવતાર તું ધરતી, ભાર ભૂમિનો સઘળો હરતી, ભાર ભૂમિનો સઘળો હરતી, ભાર ભૂમિનો સઘળો હરતી, ભાર ભૂમિનો સઘળો હરતી. શ્રી સંતનને ઋષિ પુકારે, દેવગણા તારે શરણે આવે. જય ચામુંડા જય કંકાળી, તુમ અંબિકા તુમ કાલી, મંગલકારી તુમ કરજે, ભવ ભયના કેરા દુખડા હરજે. અસુરોને વિદાય દેતી, ભયહરની બનાવો, ભક્તોને નિર્ભય કરતી, સઘળા તેના સંકટ હરતી. હી ચામુંડા કલ્યાણ દેવી, ઋષિગણ જાણે અજાણે, કોઈની તારો મહિમા બ્રહ્મા વિષ્ણુ શિવ પ્રમાણે. દુઃખ હરની મૈયા કાપો, સંકટ હરીને આનંદ સ્થાપો. જય શંકર સુવન સનાતન, કોટી સિદ્ધિ કવિતા પુરાણ. કલિકાલમાં હું કૃપાળી, તુમ વરદાની તુમ દયાળી, તુમ આનંદી આનંદ નિધારી, તુમ જસ પાવે પસે તું મન ભાવે. વિદ્યા દેહી વિદ્યા દોહી, જડ જડ જ્ઞાન સો હરી લેજો, પળ પળ દુખડા વિસ દે બાળ તમારો. શંખે પ્રલય તુમ નિર્તુ કરતી, સહુના સહુના જીવોનું પાલન કરતી. મેઘ થઈને તું ગરજતી, અન્નપૂર્ણ થઈને અર્પણ કરતી. સહસ્ત્ર ભુજાઓ ધરતી, માલી જય ચામુંડા. મધસની કરુણાય અમૃત સાગર દેવી, જ્યોતિ તમારી દેવી. જય અંબિકા ચંડી ચામુંડા, પાપ બધા વિદાઈ ભૂંડા. એક જ શક્તિ તુમ સ્વરૂપા, અથંત સારિત શક્તિ અનુપા. જય વિદ્યા જય લક્ષ્મી છે, જય ભક્તિ છે, જ્ઞાન જ તુમ રમતી. અખિલ નિખરમાં ઘૂમતી, સકળ ભવનની રમતી. હું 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 કરતી, સર્જન કરતી, વિસર્જન કરતી. હાથમાં ચક્ર લઈને ધરતી, હાથમાં ચક્ર લઈને ધરતી. ચામુંડા જયકારી હો, જય જય આદિ પ્રસન્ન થાઓ, પ્રેમથી ભમતી ભુવન સાત. જય ચામુંડા જય હો માતા, દુઃખ હરી આપો હમાર સૌના. ત્રણેય લોકમાં વાસ તમારો, એક જ હો સાથ તમારો. બોલો ચામુંડા માત કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.